પણ આમાં મામાનો પ્રેમ કેટલો છે? ઉસી આંગળી કરો છે. મામાનો પ્રેમ હોય છે. પ્રેમ તો પ્રેમ જ કહેવાય ને સાહેબ. હા, એટલે બધા માણસે વધારે આપણે નથી કાંઈ કહેતો, પણ ખાલી આમાં એકવી નામ જોઈ ભલે 100 100 રૂપિયા આપો. મામાને ગાંજો કોણ ચડાવે? કારણ કે અમારા ભાઈને વાલો બહુ, અને એમાંય મારા ગોંડલની સરકાર રમતી હોય છે. 21 નામ ફટાફટ આવી જાવ જોઈ.
હાલો આવી જાઓ ફટોફટ.
એ મામા સરકારને માનતા હોય તો આવી જાઓ ફટાફટ. ભાઈ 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 ભાઈ, વાહ વાહ, 100 રૂપિયા આ મામાને ગાંજો ચડાવે છે. તાળી પડો જોરદાર. એ ખાલી 100 રૂપિયાના નામ કીધા વાલા.
હા શની,
વાહ, અમારે લાલાભાઈ કવિરાજ 100 રૂપિયા અમારા મામા મિત્ર મંડળ ગાંજો ચડાવે છે. ધન્યવાદ.
અમારે શનિભાઈ ગોહિલ 500 ને રૂપિયો આપીને મામા દેવનો ગાંજો છોડાવે. એ તાળીઓ પાડો, તાળીઓ પાડો ભાઈ, આપે એમાં તો તાળીઓ પાડો. આ ગોહિલ
જિગ્નેશભાઈ 100 રૂપિયા મામા સરકારને ગાંજો ચડાવે. મોરસન રાઠોડ પરિવાર 100 રૂપિયા ગાંજો ચડાવે. વાહ, 100 રૂપિયા ગાંજાના નિમિત્તે, 100 રૂપિયા ગાંજાના નિમિત્તે બીજા 100 રૂપિયા આપો ભાઈ, આપો, ફટાફટ આપી દો. કારણ કે લાણું મળે પણ ટાણું નહીં મળે હો મારા વાલા. અમારા રાકેશભાઈ ભાઈ ભાઈ માતાજીના ઉપાસક 100 રૂપિયા મામા સરકારને ગાંજો ચડાવે. તાળે પડો જોરદાર. વાહ વાહ, આપી દો, આપી દો. વાહ, 100 રૂપિયા અમારે ભાઈ પદુભા ગોહિલ ભાઈ ભાઈ 100 રૂપિયા ગાંજો ચડાવે. ધન્યવાદ.
અમારે 101 પિન્ટુભાઈ મેવાડા.
બીજા 100 રૂપિયા ગાંજા નિમિત્તે એક તાળી પાડો જોઈ. આની માલિકા ભલા મને 21 નામ દીધા સાહેબ, મામા સરકાર આપ્યું હોય તો વાપરજો. એટલા માટે ભાવ થઈ. હે મામાની વાડીનો, હા મોજ, હા, હે મામાની વાડીનો હે લીલુડો છે ગાંજો ગાંજો. વાહ, અમારા ભાઈ સાગરભાઈ 100 100 રૂપિયા આપી અમને બે ભાઈને પહેરામણી કરે. તાળી પડો જોરદાર. ધન્યવાદ. પણ બાપ મામાના આવા ભાવ હોય એટલા માટે હે મામાની વાડીનો લીલુડો ગાંજો. આજે કર્યા છે ગેલા દૂર વાડી જાવ,
એ ગયા
આજે કર્યા છે ગેલા દૂર વાડી જાવ, વાડી જાવ, વાડી જાવ. હે મામાની વાડીનો લીલુડો ગાંજો.
ઋષિ હે મામાની વાડી નો યા લીલો લીલો ગાંજો, હે મામાની વાડી નો યા લીલો ગાંજો. ગાંજે તોડ્યા છે ગેલા દોર વારી જાઓ. એ ગાંજે કર્યા છે ગેલા દોર વારી જાઓ. મામાની વાડી મોયા લીલો લીલો ગાજો. મેના રે બોલે યમા પોપટ બોલે બોલે. એ મેના રે બોલે યમા પોપટ બોલે રે બોલે બોલે રે બોલે. એ વનમાં બોલે બોલે બોલે, વનમાં બોલે છે ઝીણા મોર વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ, વારી જાઓ. અમારે સાગરભાઈ આલગોતર 501 રૂપિયો આપીને મને પેરામણી પહેરાવશે. તાળીઓ પાડો આલગોતર. હા, એ મામાની વાડી મોયા લીલો લીલો ગાજો. જય ગોંડલની સરકાર, ગોંડલની સરકાર, જય ગોંડલની સરકાર. અરે.